વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં આવ્યો છું, કાલોલ સિટીમાં આવ્યો છું અને અંજની કુરિયરની ઓફિસ કાલોલની, એ ઓફિસની અંદર મિત્રો આવ્યો છું. આજે તમને ખાસ એક એવા વ્યક્તિ સાથે મળવા જઈ રહ્યો છું કે જે અંજની કુરિયર કાલોલ ઓફિસના કર્મચારી છે, નરેશભાઈ, જે બેઠેલા છે મિત્રો. અને આજે જે છેલ્લા એક મહિનાથી ગુજરાતના બજારમાં ગુજરાતના લોકોની વચ્ચે જે હેર ઓઇલ ધૂમ મચાવી રહ્યું છે, માઉથ પબ્લિસિટીથી આજે એનું વેચાણ એટલું બધું વધી ગયું છે કે ઓર્ડરને પહોંચી વળાતું નથી. મિત્રો, એવું ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું આ hair oil, Saptarshi hair oil, માર્કેટમાં પહેલી વાર તદ્દન નવી ફોર્મ્યુલા, ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું Saptarshi hair oil, Ayurvedic hair oil, Manhar D પટેલનું ઓરિજિનલ આ હેર ઓઇલ મિત્રો, એનો જીવતો જાગતો પુરાવો, એનાથી શું શું ફાયદા થયા છે અત્યાર સુધી મનહરભાઈ જાતે કહેતા હતા. આજે આપણે આ અંજની કુરિયરના કર્મચારી નરેશભાઈના મોઢે સાંભળશું. નરેશભાઈ, મહિના પહેલાં જ્યારે આપણે અહીંયા કુરિયર આપવા આવ્યા ત્યારે તમને જે બોટલ આપી તે વખતે કેટલા કુરિયર આ બોક્સ હતા આના?
100-200 બોક્સ આવતા હતા, અત્યારે હજારોની સંખ્યામાં બોક્સ આવી રહ્યા છે.
હા, અત્યારે. હા હા, તમે પહેલા દિવસે મેં તમને આ બોટલ આપી 100 ml, તમને પ્રોબ્લેમ હતો તો શું શું તમને માથાનો વાળનો પ્રોબ્લેમ હતો એ કહેજો.
અત્યારે. પહેલાં હું નાહીને સવારે માથામાં હાથ નાખીને આમ વાળ કોરા કરવા માટે માથામાં હાથ નાખતો હતો, ત્યારે મારા હાથમાં વાળ આવી જતા હતા. વાળ વધુ પ્રમાણ શું છે ને કઈ પ્રોડક્ટ છે મને આપો, તો એમણે મને આ ગૌકાષ્ઠ ભસ્મનું તે હેર ઓઇલ આપ્યું અને એ મેં માથામાં નાખ્યું. 20-22 દિવસથી અત્યારે વાળ ખરવાનો પ્રોબ્લેમ બિલકુલ સાવ ઓછો થઈ ગયો છે અને 99%, 99.99% વાળ ખરતા બંધ થઈ ગયા છે.
બરાબર
અને જે સફેદ વાળ હતા મારા, અત્યારે દાઢીમાં જે સફેદ દેખાય છે એવા જ માથામાં સફેદ હતા, એ પણ કાળા થઈ ગયા છે.
બરાબર. આ દાઢીમાં જે સફેદ છે એવા માથામાં હતા, એ તો પહેલા દિવસે મેં પણ જોયા હતા. તો
એ અત્યારે બહુ ઓછા થઈ ગયા છે.
એટલે ધીમે ધીમે કાળા થાય છે. મિત્રો, હું વારંવાર કહું છું કે આ જે હેર ઓઇલ છે એ હેર ઓઇલની અંદર 2000 રૂપિયા લીટરનું એક ઓઇલ નાખું છું જે વાળને કાળો રંગ આપે છે. બ્લેક પિગમેન્ટને લીધે આપણા વાળ કાળા થાય છે. એ વાળ જ્યારે બ્લેક પિગમેન્ટ છોડે છે, એ બ્લેક પિગમેન્ટની ક્વોન્ટિટી ઘટે છે વાળની, ત્યારે વાળ સફેદ થાય છે.
એ જે 2000 રૂપિયા લીટરવાળું જે તેલ આમાં નાખીએ છીએ એનાથી વાળના બ્લેક પિગમેન્ટ વધે છે મિત્રો. એટલે ધીમે ધીમે તમારા જે વાળ જે છે એ નવા જે વાળ આવે છે એ કાળા વાળ આવે છે. એટલે આ નરેશભાઈ એનો જીવતો જાગતો પુરાવો છે સાહેબ, છેલ્લા 25 દિવસથી વાપરે છે. એમના મોઢે તમે સાંભળ્યું કે સફેદ વાળ જે છે એ ધીમે ધીમે હવે કાળા થઈ રહ્યા છે. મને ખબર છે, પહેલાં આવ્યો ત્યારે દાઢીમાં જે વાળ તમે જુઓ છો અત્યારે એટલા સફેદ વાળ માથા ઉપર હતા, અત્યારે તમે જુઓ માથું આખું એમનું બ્લેક છે, માંડ થોડા જ ઓછા એટલા સફેદ દેખાતા હશે, તમે જોઈ શકો છો. તમે અત્યાર સુધી આના પહેલા આ પ્રોબ્લેમ કેટલા વર્ષથી હતો અને એના પહેલા તમે કયા તેલ વાપર્યા?
માર્કેટમાં મળતા હર કોઈ હેર ઓઇલ મેં વાપરી ચૂક્યો છું અને જેનાથી મને કોઈ પણ લાભ થયો નથી.
હા, બરાબર
અત્યારે આ ગૌકાષ્ઠ ભસ્મનું હેર ઓઇલ વાપર્યું, એનાથી મને 99.99% મને ફરક લાગે છે.
બરાબર બરાબર. હા, તો આ જે દર્શકો મારા જે છે, જે શરૂઆતમાં આપણે જે માનો કે 100-200 પાર્સલ હતા, તો અત્યારે બધા કમ્પ્લેન કરે છે કે સાહેબ અમને પાર્સલ વહેલું મળતું નથી, અઠવાડિયું લાગે છે, કેમ લેટ પડે છે? બધાને કહું છું રાહ જોવો, એનું કારણ શું તમારા મળે?
સાહેબ, અમારે અત્યારે હજારોની સંખ્યામાં પાર્સલ આવે છે, જે અમે પહોંચી જ નથી વળતા બુકિંગ કરવા માટે ને આ છે તે છે, એટલે અમે એને ધીરે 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 કરીને
મોકલે.
ઓનલાઈન કરીને મોકલતા રહીએ છીએ.
તો મિત્રો દર્શકોને, મારા દર્શકોને ખાસ કહેવાનું કે તમે થોડી રાહ જોવો, મિનિમમ અઠવાડિયાથી 10 દિવસ લાગશે. તમે આપણે જે કુરિયરની અંદર, અંજની કુરિયરમાં જે આપણે મોકલીએ છીએ, એ એમના મોઢે સાંભળ્યું કે કેમ લેટ થાય છે, ચિંતા ના કરશો. તમને નહીં મળે તો મિત્રો આ હેર ઓઇલના પૈસા તમને ગૂગલ પે પર રિટર્ન કરી દેવામાં આવશે. જો તમને આ કદાચ ના મળે તો ચિંતા ના કરશો, તમારા પૈસા કંઈએ જાય નહીં, પણ અઠવાડિયા 10 દિવસમાં મોડા મોડા 10 દિવસ સુધી રાહ જોજો મિત્રો. ખાસ આ હેર ઓઇલ જે છે તદ્દન નવી ફોર્મ્યુલા છે મિત્રો, અને જબરજસ્ત માઉથ પબ્લિસિટીમાંથી જેને શરૂઆતમાં 100 ml મંગાવ્યું હતું એ 500 ml litre litre અત્યારે મંગાવી રહ્યા છે મિત્રો. સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એ મોબાઈલ નંબર ઉપર તમારે ફોન કરવાની જરૂર નથી, તમારે માત્ર એના ઉપર ગૂગલ પે કરવાનું છે. 100 ml જોઈએ તો 125, 200 mlના 230, 300 mlના 330, 400 mlના 460, 500 mlના 560 અને 1 લીટરના 1100 રૂપિયા એનો ભાવ છે મિત્રો. એમાં ડિલિવરી ખર્ચ આવી ગયો, કુરિયરનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી મિત્રો. જે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, વોટ્સએપ નંબર છે અને ગૂગલ પે નંબર છે, એના પર તમારે માત્ર ગૂગલ પે કરી દો, એનો સ્ક્રીનશોટ પાડી ફૂલ સરનામું, સરનામામાં તમારું પહેલાં નામ લખજો, પછી સરનામું લખજો, પછી તમારો pin code number, mobile number અને ક્વોન્ટિટી તમારે કેટલું જોઈએ છે તેલ એ લખી અને આ જ નંબર ઉપર વોટ્સએપ કરી દેજો મિત્રો. બીજા જ દિવસે તમારું પાર્સલ કુરિયર થઈ જાય છે. રોજે રોજ અહીંયા આ જ ઓફિસમાં કુરિયર થાય છે મિત્રો, એટલે ખાસ યાદ રાખજો. અને જો તમારે ત્યાં કુરિયર નહીં આવતું હોય તો ઓફિસ ડિલિવરી, એટલે ઓફિસમાંથી ફોન આવશે તો તમારે ઓફિસ પર લેવા જવું પડશે. માટે સિટીનું એડ્રેસ હોય તો તમારે હોમ ડિલિવરી મળી શકે. ગામડામાં હશો તો નજીકની સિટીમાં ઓફિસ પરથી ફોન આવે તો લેવા જવું પડશે. તમે નહીં લેવા જાઓ તો એ રિટર્ન આવશે, કારણ કે કેટલાયના રિટર્ન આવે છે અને પછી ફોન આવે છે કે મનહરભાઈ, અમને અમારું પાછું મોકલો, અમે લેવા ગયા નથી, તો ફરી પ્રોબ્લેમ થાય છે, કુરિયરનો ડબલ ચાર્જ મારે ભોગવવો પડે છે. તો મિત્રો, આ ગૌકાષ્ઠ ભસ્મનું આ જે પેકિંગ તમે જોઈ શકો છો મિત્રો. આજના જુઓ, આ પાર્સલ બધા જ આ એડ્રેસ સાથે પાર્સલ મૂકેલા છે. અને આ અમારા અંજની કુરિયરના, આ કાલોલની અંજની કુરિયર કે જે ઓફિસમાંથી તમારી સેવા તમને સપ્લાય કરે છે એ કિરીટભાઈ છે. અને આ નરેશભાઈને તો તમે જોયા કે જેમનું ઇન્ટરવ્યૂ લીધું. નરેશભાઈ, મારા દર્શકોને આ તેલ વિશે સંદેશ આપો, કંઈ શું કહેવા માંગો છો?
આ ગૌકાષ્ઠ ભસ્મ સારામાં સારું તેલ છે અને તેનાથી બહુ ફાયદો થાય છે. એમાં કોઈ પણ પ્રકારનો એવું છે નહીં કે એનાથી નુકસાન થાય અને બધી રીતના સારું એવું તેલ છે એ.
અને તમારું રિઝલ્ટ જોયા પછી કેટલા લોકોએ તમારી પાસે માગ્યું આ?
મારી જોડે જોયા પછી લોકો અહીંયા આવે છે અને કે તમારે આ કઈ રીતના છે ઓફિસ પર, તો એના માટે મેં મનહર કાકા જોડે એક્સ્ટ્રા બોટલો લીધી છે.
આવે છે. હા,
આ એક્સ્ટ્રા બોટલો લઈ રાખી છે, જે કસ્ટમર આવે છે એ માગે છે અને એમને હું આપું છું.
રાખી છે. બરાબર, બધા માગે છે, એટલે તમારું રિઝલ્ટ જોઈને માગે છે બધા.
મારું રિઝલ્ટ જોઈને માગે છે.
બરાબર. તો મિત્રો, આ નરેશભાઈના મોઢાની વાત છે, કોઈ ગપ્પુ નથી, કોઈ બનાવટ નથી. મિત્રો, તમને એવું લાગે તો નરેશભાઈને ફોન કરીને પૂછી જુઓ છો, તમે અહીં આવીને પણ તપાસ કરી કોઈને પૂછી જુઓ છો. મિત્રો, આ હેર ઓઇલ જે છે એની આગળ ભલભલા હેર ઓઇલ ફેલ ગયા છે મિત્રો, કારણ કે ગૌકાષ્ઠ ભસ્મની અંદર જે તાકાત છે, 108 જડીબુટ્ટીનો બાપ છે ગૌકાષ્ઠ ભસ્મ. એની બહુ પ્રોસેસ છે લાંબી, એટલે 10 દિવસ, અઠવાડિયું 10 દિવસ રાહ જોજો મિત્રો. તો આ હેર ઓઇલ ગૌશાળાના લાભાર્થે છે મિત્રો. 300 ઘરડી ગાયો છે કતલખાનાની, એ ગૌશાળાના લાભાર્થે આ મનહરભાઈએ હેર ઓઇલ લોન્ચ કર્યું છે. આજે ગુજરાતના અને ગુજરાત બહાર મિત્રો, બેંગ્લોર, ઝારખંડ, એમપી, રાજસ્થાનમાં પણ પાર્સલ જઈ રહ્યા છે, કુરિયર જઈ રહ્યા છે. તો મિત્રો, આ હેર ઓઇલ વાપરજો. 100% આયુર્વેદિક છે, નો કેમિકલ્સ, એમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ્સ નથી. સાત પ્રકારની અનમોલ જડીબુટ્ટી છે, ચાર પ્રકારના મોંઘા તેલ છે અને મિત્રો, ગૌકાષ્ઠ ભસ્મ જે 108 જડીબુટ્ટીનો બાપ છે, એ ગૌકાષ્ઠ ભસ્મથી આ બધાને સિદ્ધ કરીને આ ઓઇલ બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ હેર ઓઇલ વાપરજો. તમારો ડેન્ડ્રોફ, તમારું હેર ફોલિંગ, તમારા અકાળ એટલે જવાનીમાં સફેદ વાળ થયા હશે તો એ પણ કાળા થશે. અને ઘણા લોકોને ટાલમાં પણ વાળ ઊંઘી ગયા છે. એ ઇન્ટરવ્યૂ ફરી હું તમને મૂકીશ, કારણ કે એ અહીંયાથી દૂર છે. ચોટીલામાં એક ભાઈ છે, એમનો ફોન આવ્યો હતો કે એમને વાળમાં, ટાલમાં પણ વાળ ઊંઘી ગયા છે. હું ત્યાં જઈશ ત્યારે લાઈવ ઇન્ટરવ્યૂ એમનું લઈ અને હું અપલોડ કરવાનો છું. મિત્રો, મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.